જે પ્રકારે આજવા સરોવરમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, બાસઠે બાસઠ દરવાજા છે તે બાસઠ દરવાજામાંથી બાસઠ દરવાજામાંથી આશરે બે હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ત્યાં જે આજવા સરોવરની મુલાકાત લઈને સતત Vadodara મહાનગર Vadodara મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા જે વિસ્તારોની જે દુર્દશા જે થઈ રહી છે તેની પર સતત નજર રાખી રહ્યા છે અને જે વિસ્તારોમાં પાણી ભરાયા છે તે વિસ્તારોના રહીશો માટે નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત જે શાળાઓ છે ત્યાં રહેવા ખાવા પીવાની જે વ્યવસ્થા છે તેવું તે Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે તેવું સ્થાયી સમિતિના અધ્યક્ષનું કહેવું છે. અમે આપને વધુ એક વિસ્તારના દ્રશ્યો બતાવ્યા છે. મુજમહુડા ગામ વિસ્તાર કે આ મુજમહુડા પાસેથી વિશ્વામિત્રી નદી પસાર થઈ રહી છે અને ત્યાં જેમ જેમ વિશ્વામિત્રી નદીનું જે જળસ્તર છે તે વધી રહ્યું છે તેમ તેમ હવે જે પાણી છે તે પાણી વિશ્વામિત્રી નદીની નજીકના જે વિસ્તારો જે છે તેમાં પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. આ મુજમોડાનો વિસ્તાર છે અને આપ જોઈ શકો છો કે દૂર દૂર સુધી જ્યાં મકાનો જે આવેલા છે તે મકાનો અમુક મકાનોના જે છે તે ફક્ત છાપરા જ નજરે પડી રહ્યા છે અને જનજીવન જ્યારે ખોરવાયું હોય ત્યારે અહીંના જે હવે રહીશો જે છે, આ મુજમહુડા જે વિસ્તારના જે રહીશો છે તેઓ પણ હવે મુશ્કેલીમાં થોડી વારમાં મુકાઈ શકે તેમ લાગી રહ્યું છે, કારણ કે હવે સતત વિશ્વામિત્રીનું જળસ્તર વધી રહ્યું છે. ત્યારે આપણી સાથે સામાજિક કાર્યકર, સ્થાનિક સામાજિક કાર્યકર આપણી સાથે જોડાયા છે, તેઓ સાથે વાત કરીશું. જી રોહનભાઈ, શું કહેશો, પાણી આવવાની શરૂઆત મુજમહુડા ગામમાં થઈ ચૂકી છે? અકોટા વિસ્તારમાં મોટા ભાગના વિસ્તારો ડૂબી ગયા છે. મુજમહુડા જે ગામ છે તે ગામ વિસ્તારના પણ અમુક મકાનો ડૂબી ગયા છે. કોઈ પ્રશાસન તરફથી કોઈ આપના આશ્વાસન આપવા માટે આવ્યું હોય, કોઈ મુલાકાતે આવ્યું હોય એવું કંઈ?
પ્રશાસન દ્વારા અહીંયાના જે ધારાસભ્ય છે એ કાઉન્સિલરો એ અહીંયા આવ્યા હતા, મુલાકાત લઈને ગયા છે વિસ્તારની, અને પ્રશાસન દ્વારા અહીંયા રહેવાની વ્યવસ્થા આટલાદરા શ્યામા પ્રસાદ મુખર્જી જે સ્કૂલ છે એમાં કરવામાં આવી છે. સાથે હમણાં બી એમનો ફોન આવ્યો હતો અને એમને હમણાં જમવાની વ્યવસ્થા બી કરેલી છે.
કયા કયા વિસ્તારમાં પાણી ભરાય છે આપણા મુજમહુડા વિસ્તાર?
હમણાં મુજમહુડા ગામમાં ધીરે ધીરે પાણી વધી રહ્યું છે. અહીંયા હનુમાનજી મંદિરથી લઈને ભૈરવનગર જે વિશ્વામિત્રી નદીના કાંઠે જે રહેલા છે ત્યાં બધા પાણી ભરાયેલા છે.
એટલે પાણીનું લેવલ વધી રહ્યું છે અંદર?
ધીરે ધીરે પાણીનું લેવલ વધી રહ્યું છે.
એટલે શું કીધું, આશ્વાસન શું આપ્યું છે તમે?
ચૈતન્યભાઈ આવ્યા હતા, એમને એવું કીધું હતું બપોરે પાણી છોડવાનું બંધ કર્યું હતું, પણ ચાર વાગ્યા પછી કદાચ લાગે તો ફરી ઉપરના વાસમાં જે પાણી આવ્યું છે તો પાણી પાછા કદાચ છોડે એવું આશ્વાસન આપ્યું હતું.
જે લોકો
અને મિનિમમ ચારથી પાંચ કલાક પછી આપણને સાંજે સાત કે આઠ વાગ્યા પછી આપણને જે સ્થિતિ છે એ આપણને ખ્યાલ આવશે.
શું કહેશો, જે લોકો છે મકાનો ડૂબી ગયા છે લોકોના, એ લોકોને જમવાની, રહેવા, ખાવા પીવાની વ્યવસ્થા?
સવારે એ લોકોને એક એનજીઓ દ્વારા એ લોકોને જે સવારે જેટલા લોકો મુશ્કેલીમાં હતા એ લોકો માટે આપણે જમવાની વ્યવસ્થા કરેલી હતી. સાથે હમણાં બી એ લોકોને સાંજના માટે બી વ્યવસ્થા કરેલી છે.
જી, જમવા, રહેવા, ખાવા પીવાની રહેવાની વ્યવસ્થા કોર્પોરેશન તેના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે આશરે એંસી જેટલી નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત જે શાળાઓ જે છે તે શાળાઓમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. નાના નાના બાળકો અને આપ જોઈ શકો છો કે આ જે કાકા જે હાટ કરી રહ્યા છે ત્યાં તેઓના મકાનમાં પણ હવે ધીરે ધીરે જે પાણી પાછળના ભાગેથી પ્રવેશ થઈ રહ્યા છે. હવે અમે જે આપને નીચેના દ્રશ્યો બતાવીશું કે જ્યાં હવે પાણી જે છે પાણીની એન્ટ્રી, આ આ સમગ્ર જે વિસ્તાર જે બતાવી રહ્યા છે તે મુજમોડાનો વિસ્તાર છે અને હનુમાનજીનું મંદિર જે છે ત્યાંથી લઈને ભૈરવનગર જે વિશ્વામિત્રી નદીના કાંઠે આવતો આ વિસ્તાર છે. ભૈરવનગરમાં મોટા ભાગે જે પાણી ભરાઈ ચૂક્યું છે અને હવે ધીરે ધીરે જે હનુમાનજીનું જે મંદિર છે સતત આજવા રોડમાંથી, આજવા સરોવરમાંથી હાલ પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. હવે જે આ જે દ્રશ્યો જે આપને બતાવી રહ્યા છે, હવે ધીરે ધીરે જે મુજમહુડા ગામ વિસ્તારમાં પાણીનો પ્રવેશ જે છે તે પાણીનો પ્રવેશ થઈ રહ્યો હોય તે દ્રશ્યો અમે આપને આ જે મકાન છે તે મકાનની ઉપરથી અમે આપને વિશ્વામિત્રી જે મુજમહુડા ગામ છે તે મુજમહુડા ગામની પાછળના અમે દ્રશ્યો બતાવ્યા. હવે જે અમે દ્રશ્યો આપને બતાવીશું તે અરે બહુત લાગ રહા હૈ યાર, બહાર નિકલ બેગ બસ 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 બસ. જે વિશ્વ ગામ જે છે તે ગામમાં આજે આ દ્રશ્ય અમે બતાવીશું કે ધીરે ધીરે પાણીનું જે લેવલ છે તે લેવલ વધી રહ્યું છે. પીવાના પાણીની અત્યારથી જ જે ત્યાંના રહીશો છે તેઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને સવારના સમયે જે એનજીઓ છે તે એનજીઓ દ્વારા અહીંના લોકોને જમવાનું જે છે જમવાનું પૂરું પાડવામાં આવ્યું હતું. વિસ્તારના જે નગર ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તેઓ પણ સ્થળ મુલાકાતે આવ્યા હતા અને તેઓ દ્વારા પણ આશ્વાસન જે છે તે આશ્વાસન આપવામાં આવ્યું છે. હાલ આજવા સરોવરની જે લેવલ છે તે લેવલ મેન્ટેન કરવા માટે પાણી સતત છોડવામાં આવી રહ્યું છે અને અત્યારે પણ પાણી છોડાઈ રહ્યું છે. એટલે આજવા સરોવરમાંથી પાણી છોડાવવાના કારણે અહીંયા સતત ધીરે ધીરે વિશ્વામિત્રી જે વિશ્વામિત્રીના કાંઠાના જે વિસ્તાર છે ભૈરવનગર, અને ભૈરવનગરથી આજે હનુમાનજીનું જે મંદિર છે દૂર દૂર સુધી જ્યાં ઘૂંટણસમા પાણી અહીંયા હાલ ભરાયા છે અને જે લોકો જે છે તે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે લોકોના મકાનોમાં પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થવાના આરે છે મુજમહુડા વિસ્તારમાં. આના પહેલાં અમે આપના અકોટા વિસ્તારના પણ દ્રશ્યો બતાવ્યા હતા કે જ્યાં પણ પાણી જેમ જેમ વિશ્વામિત્રીનું લેવલ વધી રહ્યું છે તેમ તેમ અહીંયા જે વિશ્વા ઘર સુધી પાણી પહોંચી ગયું છે. पानी आ गया आपके घर तक? कोई यहाँ से कोई स्थानीय कोई कारपोरेटर के ऐसा कोई पूछने कुछ आया आपको?
हाँ, कोई नहीं आया था इधर, कोई सरकारी आदमी आया ही नहीं है, कोई भी नहीं आया।
कोई भी नहीं आया।
यहाँ सारे पानी पड़ा हुआ है, मगरमच्छ भी आ रहे हैं इसमें। आदमी बचना है तो मगरमच्छ आएगा क्या होगा?
मगरमच्छ भी आते हैं यहाँ पर?
मगरमच्छ आते हैं, एक खड्डे में आए हैं, इधर भी आते हैं।
आपकी मांग क्या है?
मांग हम लोग का है कि यहाँ के लिए कोई सुरक्षा बनाइए, और क्या।
अच्छा, આ કાકાનું એવું કહેવું છે કે હજુ સુધી કોઈ સરકારી જે કર્મચારી હોય તે અહીંયા તેઓને જોવા સુદ્ધા નથી આવ્યા. હવે જે છે અહીંયા આપ જોઈ શકો છો કે આ મુજમહુડા ગામ વિસ્તારના દ્રશ્યો જે છે કે જ્યાં ભૈરવનગર જે છે, આ પાછળનો ભાગ જે છે તે ભૈરવનગર કહેવાય અને અહીંયાથી થોડા આગળ જશો એટલે કે હનુમાનજીનું મંદિર આવશે. ત્યાં સુધી જ્યારે વિશ્વામિત્રનું લેવલ જ્યારે વધતું હોય ત્યારે હનુમાનજીના મંદિર સુધી પાણી ભરાઈ જતા હોય છે અને ગળા સુધીના પાણી ભરાઈ જતા હોય ત્યારે જનજીવન પર ખૂબ જ મોટી અસર પડતી હોય છે. જે સ્થાનિક સામાજિક કાર્યકર છે તેઓનું કહેવું છે કે ધારાસભ્ય સ્થળ મુલાકાતે આવ્યા હતા, કોર્પોરેટરો પણ સ્થળ મુલાકાતે આવ્યા હતા. સવારે જે જમવાની વ્યવસ્થા એક એનજીઓ દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ સાંજના સમયે તેઓ દ્વારા જે જમવાની વ્યવસ્થા જે છે અને રહેવાની વ્યવસ્થા Vadodara મહાનગરપાલિકાનું જે તંત્ર છે, સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી જે છે તેઓનું કહેવું છે કે સરકારી તમામે તમામ આશરે એંસી શાળાઓ છે તે ખોલવામાં આવી છે. જે લોકો પણ અહીંયા મુશ્કેલીમાં મુકાય, જેઓના મકાનોમાં પાણી ભરાય તેઓને સ્થળાંતરિત કરવાના હેતુસર સરકારી શાળાની તેઓ મુલાકાત લઈ શકે છે અને ત્યાં તેઓ વસવાટ કરી શકે છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.